વિદ્યાર્થી મિત્રો, આમાં પણ આપણે જે પણ બાજુ અને જે પણ ખૂણાના માપ નથી ખબર તે શોધવાના છે, એટલે આગળના દાખલા જેવો જ છે. સૌથી પહેલાં આપણે આકૃતિ બનાવીએ. આપણને કહેવામાં આવ્યું છે કે ત્રિકોણ એબીસી છે, જેમાં ખૂણો બી 90 છે. તો સૌથી પહેલાં હું ત્રિકોણ એબીસી બનાવીશ, જેમાં ખૂણો બી 90 લઈશ. આ મારું થયું ત્રિકોણ એબીસી, જેમાં ખૂણો બી હું લઈ લઈશ 90 એસી. એ સિવાય મને કહેવામાં આવ્યું છે એ બી 3 છે, એસી 6 છે. જે મારે શોધવાનું છે તેમાં બાજુ બીસી, અહીં કાટખૂણો છે આપણને કહેવામાં આવ્યું છે, એટલે મારે ખૂણો એ અને ખૂણો સી આટલી ત્રણ વસ્તુ શોધવાની છે. તો સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો આપણે શોધીશું બીસી. કેમ? તો કે પાયથાગોરસનો પ્રમેય લગાવીને એ બી સ્ક્વેર વત્તા બીસી સ્ક્વેર બરાબર એસી સ્ક્વેર મને બીસી મળી જશે અને પછી એના પછી હું ખૂણાઓ શોધીશ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સૌથી પહેલાં પાયથાગોરસનો પ્રમેય લગાવીએ. હવે વિદ્યાર્થી મિત્રો, જ્યાં કાટખૂણો બનતો, અહીંયા કાટખૂણો બને છે, તેની એડજસન્ટ સાઇડ્સ એટલે કે આજુ અને બાજુ, એટલે કે એ બી અને બીસી ઇક્વલ ટુની એક બાજુ આવે. એટલે અહીં લખીશું આપણે A B square plus BC square is equals to AC square. હવે કિંમતો મૂકીશું. એ બીની કિંમત છે મારી પાસે 3, એટલે 3 સ્ક્વેર. બીસીની કિંમત મને ખબર નથી તો હું કોપી કરીશ. BC square is equals to 6નો વર્ગ, 3નો વર્ગ થશે 9, વત્તા BC square is equals to 36. BC square is equals to 36 minus 9. આ 9 પેલી બાજુ આવે તો ઓછા 9, 36 minus 9. BC square is equals to 27. 36માંથી 9 જાય તો 27. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે 27ને રૂટમાં લઈ લઈએ. આ સ્ક્વેર આપણે અહીંયાથી કાઢી નાખવું હોય તો આને વર્ગમૂળમાં લેવું પડે. તો 3 ગુણ્યા 3 ગુણ્યા 3, મેં નાના નાના ભાગ કરી નાખ્યા. હવે BC is equals to થઈ જશે, જેની ટીમ બને તો રૂટની બહાર 3 √3 3 √3, એટલે મને બીસીની કિંમત મળી ગઈ 3 √3 3 √3. હવે મારે જે શોધવાનું રહ્યું તે રહ્યું એંગલ એ અને એંગલ સી. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં આપણે એંગલ એની વાત કરીએ અને એંગલ એ માટે આપણે સાઇન થેટાનું સૂત્ર લઈએ. તો sine A is equals to, હવે sine A is equals to શું થશે? તો અહીં હું સામેની બાજુ, પાસેની બાજુ અને કર્ણ દર્શાવી દઉં. આ થશે સામેની બાજુ, આ થશે પાસેની બાજુ અને આ થશે કર્ણ. જો હું આ થેટા લઉં તો, અહીંયા હું થેટા લઉં તો હવે આપણે sine A is equals to શું લખીશું? સામેની બાજુ છેદમાં કર્ણ. સામેની બાજુ શું છે? 3 √3 અને કર્ણ છે 6. 3 2 ઝા 6, એટલે કે વર્ગમૂળમાં 3ના છેદમાં 2. હવે આના પરથી મને એંગલ એની વેલ્યુ કેવી રીતે ખબર પડે? તો મારે સાઇનના ખાનામાં √3/2 ક્યારે આવે છે તે જોવાનું. તો સાઇનના ખાનામાં √3/2 60 એંગલ પર આવે છે, એટલે અહીંયા હું લખી દઈશ angle A Angle A is equals to 60 degree. હવે સેમ મારે જે શોધવાનું છે તે એંગલ સી શોધવાનું છે. હવે એંગલ સી શોધવા શું કરીશું? એંગલ સીને જો આપણે થેટા લઈએ તો સામેની બાજુ, પાસેની બાજુ અને કર્ણ બદલાઈ જશે. તો અહીંયા થઈ જશે સા, અહીંયા થઈ જશે પા અને અહીંયા થઈ જશે કર્ણ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આ થેટા લીધું તે પ્રમાણે સામેની બાજુ, પાસેની બાજુના કર્ણ બદલાઈ ગયું, એટલે હવે હું સાઇન સી લઈશ. Sine C is equals to same સામેની બાજુ છેદમાં કર્ણ. સામેની બાજુ થશે શું? 3. કર્ણ થશે શું? 6. 3 દુ 6 એટલે થઈ ગયું 1ના છેદમાં 2. હવે સાઇન લીધું છે એટલે સાઇનના ખાનામાં ચેક કરવાનું 1ના છેદમાં 2 કેટલા એંગલ પર આવે છે? તો 1ના છેદમાં 2 30 એંગલ પર આવે છે, એટલે અહીંયા લખી દઈશ C is equals to 30. હવે વિદ્યાર્થી મિત્રો, તમને પ્રશ્ન થાય કે મેં સાઇન ત્રિકોણમિતીય ગુણોત્તરનો જ ઉપયોગ કેમ કર્યો, હું બીજા કોઈનો ઉપયોગ કરું તો? તો હું સાઇન સી માટે કોસ સી લઈને તમને કરી બતાવું છું, તેથી તમને વધારે સમજ પડે કે કોઈ પણ ત્રિકોણમિતીય ગુણોત્તરથી જવાબ આવે. હવે હું અહીંયા કોસ લઈ લઉં છું, કોસ સી. તો કોસ સી લઈ લો તો શું થાય? કોસ સી, કોસ સીનું સૂત્ર થશે સામેની બાજુ છેદમાં કર્ણ. સામેની બાજુ, કોસ સીનું સૂત્ર થશે પાસેની બાજુ છેદમાં કર્ણ. પાસેની બાજુની કિંમત શું થશે? તો પાસેની બાજુની કિંમત છે 3 √3 અને કર્ણ છે 6. 3 √3, 3 √3 upon 6, 3 2 Za 6, એટલે શું થયું? Cos C is equals to √3 by 2. હવે અહીંયા જોઈએ √3 બાય 2 ક્યારે આવે છે? હવે કોસ લીધું છે તો કોસના ખાનામાં જવાનું, તો જુઓ 30 પર જ આવે છે, આન્સર સેમ આવ્યો, right? C is equals to 30. આ રીતે તમે ટેનનો ઉપયોગ કરશો તો પણ ચાલશે, કોટનો ઉપયોગ કરશો તો પણ ચાલશે, કોસેકનો ઉપયોગ કરશો તો પણ ચાલશે. ઇન શોર્ટ, કોઈ પણ ત્રિકોણમિતિય ગુણોત્તરોથી જવાબ તો સરખો જ આવશે, એટલે મેં એક માટે કરીને બતાવ્યું, તેથી તમને ક્વેશ્ચન નહીં થાય કે હું બીજા કોઈ ત્રિકોણમિતિય ગુણોત્તરોનો ઉપયોગ કરું તો. આશા રાખું છું તમને આ દાખલામાં સમજ પડી હશે. આ સિરીઝના બધા જ વિડીયોઝ મેળવવા માટે કસ્ટમર કેર નંબર પર સંપર્ક કરી શકો છો. Thank you so much.